શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદર, શ્લોક નવ. શ્રોત્રમ ચક્ષુઃ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમ એવ ચ અધિષ્ઠાય મનઃ ચ અયમ વિષયાન ઉપસેવતે. અનુવાદ: આ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. ભાવાર્થ: બીજા શબ્દોમાં, જો જીવ પોતાની ચેતનાને કૂતરા તથા બિલાડાના ગુણો જેવી હીન કક્ષાની બનાવી દે તો તેને આગામી જન્મમાં કૂતરા કે બિલાડાનું શરીર મળે છે અને તે તેને ભોગવે છે. ચેતના મૂળભૂત રીતે જળ સમાન નિર્મળ હોય છે, પરંતુ જો આપણે જળમાં રંગ મેળવી દઈએ તો તેને રંગ બદલાઈ જાય છે અને તે જ પ્રમાણે ચેતના પણ શુદ્ધ હોય છે, કારણ કે ચેતન આત્મા શુદ્ધ હોય છે, પરંતુ ભૌતિક ગુણોના સંગ પ્રમાણે ચેતના બદલાઈ જાય છે. વાસ્તવિક ચેતના તો કૃષ્ણ ભાવનામૃત છે. માટે જ્યારે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત હોય છે ત્યારે તે વિશુદ્ધ જીવનમાં હોય છે, પરંતુ જો તેની ચેતના કોઈ દુન્યવી મનોવૃત્તિના કારણે મિશ્રિત થઈ જાય તો આવતા જન્મમાં તેને તેવું શરીર મળે છે. પુનઃ તેને માનવ શરીર જ મળે એવું જરૂરી નથી. તે કૂતરા, બિલાડા, ડુક્કર, દેવ અથવા ચોર્યાસી લક્ષ યોનિમાંથી કોઈ પણ યોનિ પ્રાપ્ત કરી શકે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.